જગતજનની મા અંબા આગળ શીશ ઝુકાવવા હજાર ભક્તોએ ambaji તરફ પગપાળા પ્રયાણ કર્યું છે, ત્યારે અરવલ્લી જિલ્લાનો એક અનોખો rath આકર્ષણનું કેન્દ્ર બન્યો છે. મોડાસાના ગાજણ ગામના ગજેશ્વરી પગપાળા સંઘ દ્વારા છેલ્લા અઢાર વર્ષથી પગપાળા ambaji જાય છે, ત્યારે આ વખતે આબેહૂબ ambaji મંદિર જેવો rath બનાવવામાં આવ્યો છે. મંદિરનું થયેલું નકશીકામ દેખાવનું ધ્યાન રાખી અદ્દલ મંદિર જેવો જ rath બનાવાયો છે. તો રથના દર્શન કરી અનેક ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
અમે તેત્રીસ વર્ષથી ambaji ચાલીને જઈએ છીએ અને અઢાર વર્ષથી rath લઈને જઈએ અને પગપાળા જ જઈએ અને અમારો સંઘ છે એ શાંતિથી શાંતિથી જાય છે અને શાંતિથી એ માતાજીનો નેતર દર્શન કરીએ છીએ, ગબ્બરે દર્શન કરીએ છીએ. ગબ્બર જઈ અને માતાજીના અમે એમાં હોમ કરીએ છીએ અને આટલા તેત્રીસ વર્ષથી અમે ચાલીને અને rath અમારા બનાવનાર હરિયાણાના મનોજભાઈ શર્મા છે, એ કારીગર છે. ambaji માનો જેટલો rath, જે ambaji માનું પોતાનું મંદિર છે, એ મંદિર તરફ એ એટલું સર્વે કરીને આજે એ rath બનાવ્યો છે અને તે રીતે પગથિયો બગથિયો બધું જ આખું સેમ સેમ મંદિર છે એટલું છે.